હેલો ફ્રેન્ડ્સ, તો તમે પહેલાં ક્યારેય ના બનાવ્યું હોય એવું ટેસ્ટી આપણે આજે બટેકાનું શાક બનાવીશું, પણ એ એકદમ અલગ રીતથી આજે આપણે બનાવીશું. ચીરિયાવાળું બટેકાનું શાક બનાવીશું કે કોઈ પણ થાળી તમે કરતા હોય કે ગેસ્ટ આવે કે તમને કંઈક અલગ ખાવાનું મન થાય ત્યારે તમે આ શાક બનાવી શકો છો. આ શાક ટેસ્ટમાં એટલું સરસ લાગે છે, ખીચડી સાથે, ભાખરી સાથે, રોટલા સાથે, જે રેગ્યુલર આપણે શાક બનાવતા હોઈએ એ જ રીતે છે, પણ છતાંય આ શાક એકદમ યુનિક છે. તો એના માટે આ રીતે બટાકા લેવાના છે. તમારા પાસે એકદમ નાના નાના બટાકા હોય તો એવા, અથવા તો મોટા હોય તો ટુકડા કરી લેવાના. અત્યારે મારી પાસે આ મીડિયમ સાઇઝના બટાકા છે, જેને મેં છાલ કાઢી લીધી છે, કાચા બટાકા જ લીધા છે. હવે પહેલાં એને જો આ રીતે કાપા કરવાના છે એની ઉપર, અને એમાં ચેક્સની ઇમ્પ્રેશન આપવાની છે. જો તમે પહેલાં આડા અને પછી એમાં ઊભા, એ રીતે એમાં કાપા કરી લેવાના છે અને છેક નીચે સુધી નથી કરવાના. આ રીતે તમે બટાકાને એમાં આપણે કટ આપી દેવાના છે. અને હવે છે તમે આ રીતે લાંબુ બટાકું હોય તો આડા, અને જો કોઈ બટાકું છે એમાં તમે ઉપરથી પણ આપી શકો છો. તો તમને આ રીતે કરવા હોય તો તમે આડા અથવા ઊભા, અને એને આપણે પાણીમાં રાખી દીધા છે કે જેથી એ કાળા ના થઈ જાય. જો મેં આ રીતે અમુક બટાકામાં ઊભા પણ આપ્યા છે, તમે બેવ રીતે આપી શકો છો. હવે આ કટ આપ્યા પછી બટાકાને થોડા હળવા હાથથી હેન્ડલ કરવાના, તો ભાંગી જાય. તો એના માટે એક પહેલાં આપણે પેસ્ટ બનાવીશું જેને વઘાર કરવાનો છે. એકદમ સિમ્પલ છે. મેં ત્રણ ચાર કળી લસણની પેસ્ટ બનાવી લીધી છે. હવે એની અંદર આપણે લાલ મરચું લેવાનું છે. તમે ઘરમાં જો લસણની ચટણી રાખતા હોય તો તમે લસણની ચટણી પણ ડાયરેક્ટ લઈ શકો છો. ત્યાર પછી એની અંદર આપણે ધાણા જીરું પાવડર લેવાનું છે. મરચું છે એ મીડિયમ તીખું છે એટલે એક ચમચી મેં લીધું છે. હવે એમાં હળદર, ત્યાર પછી એની અંદર આપણે થોડુંક પાણી લેવાનું છે અને આની સરસ પેસ્ટ તૈયાર કરી લેવાની છે. જો આ પેસ્ટ હજી થોડી થીક લાગે છે એટલે આપણે થોડું પાણી એની અંદર એડ કરી અને એકદમ ફરીથી એને સરસ મિક્સ કરી દેવાના છે. આ પેસ્ટનો તમે વઘાર કરશો એટલે એનો કલર અને અરોમા શાકની એકદમ સરસ લાગશે. તો આ તમે પેસ્ટ તૈયાર કરી છે, એને આ સાઈડમાં મૂકી અને આપણે કુકર લીધું છે. કુકરની અંદર તેલ ગરમ કરવા લીધું છે. થોડું તેલ આની અંદર વધારે લેવાનું છે અને તેલ ગરમ થઈ જાય ત્યાર પછી એની અંદર આપણે રાઈ લેવાની છે. મેં અત્યારે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. ત્યાર પછી એની અંદર એક ચમચી રાઈ લીધી છે. બટેકાની શાકમાં રાઈનો ટેસ્ટ બહુ સરસ લાગતો હોય છે અને રાઈને ફૂટવા દેવાની. ત્યાર પછી અડધી ચમચી જીરું લેવાનું છે. હવે જે આપણે પેસ્ટ તૈયાર કરી હતી એ પેસ્ટ આની અંદર લઈ લેવાની છે.
અને જો તમને લીમડો ગમતો હોય તો તમે અત્યારે વઘારમાં સાથે લીમડો પણ એડ કરી શકો છો. હવે આને સરસ મિક્સ કરી લેવાનું છે. તરત જ એનું પાણી બળી અને સરસ તેલ એનું છૂટું પડી જશે. હવે આપણે જે ટામેટાં મેં અત્યારે લીધા છે, તો એક મોટું ટામેટું તમારે લેવાનું અને આને આ રીતે ચોપરમાં ચોપ કરી લેવાનું અથવા તો ખમણીને લઈ લેવાનું છે. એ ટામેટું આની અંદર લઈ લેવાનું છે. ટામેટાથી સરસ આની અંદર ગ્રેવી બે સરસ બનશે. એને ક્રશ કરીને નથી લેવાનું, આ રીતે ખમણીને અથવા ચોપ કરીને જ લેવાનું છે. ટામેટું એડ કરીને પણ એક બે મિનિટ જેવું સાતળવાનું છે કે જેથી આપણું તેલ છૂટું પડી જાય. ત્યાર પછી જે બટેકા છે એને પાણીમાંથી કાઢી અને આની અંદર બટેકા લઈ લેવાના છે. અને હવે એકદમ હળવા હાથથી પહેલાં તેલની અંદર બટેકાને થોડીવાર મિક્સ કરી અને સાતળવાના છે કે જેથી આ જે બધા જ આપણે કટ આપ્યા છે ને એની અંદર આ વઘાર છે એ સરસ બેસી જાય અને શાકતી વખતે અંદર બધા જ બાઇટની અંદર મસાલો સરસ બેસેલો હોય. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખવાની છે. અને જે આપણે ચોપરની અંદર અને મસાલાવાળું જે પાણી હતું એ આની અંદર લઈ લીધું છે. તમારે ખીચડી સાથે ખાવું છે, ભાખરી સાથે, રોટલી સાથે કે રોટલા સાથે, એ રીતે તમારે આની અંદર રસો રાખવાનો છે. તમને જેટલું રસાવાળું જોતું હોય એટલો રસો આની અંદર તમારે રાખવાનો છે. હવે આની અંદર એક બે ચપટી જેટલો મેં ગરમ મસાલો લીધો છે, જે ઓપ્શનલ છે, તમારે ના લેવો હોય તો ના લઈ શકો, પણ અત્યારે લાસ્ટમાં કુકર બંધ કરવા પહેલાં થોડો ગરમ મસાલો એડ કરવાથી એમાં બહુ મસ્ત ફ્લેવર આવશે. અને સાથે જ આપણે બટેકાના શાકમાં ખટાશ આપવા માટે એક ચમચી મેં આમચૂર પાવડર લીધો છે. હવે આને સરસ આપણે મિક્સ કરવાનું છે. પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું બાકી હતું એ લઈ લીધું છે અને હવે મિક્સ કરી લેવાનું છે એક વખત એકદમ હળવાથી કે બટેકા છે આપણે ભાંગી ના જાય એ રીતે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર સીટી કરી લેવાની છે, કારણ કે મારે જે બટેકા છે એ મોટા છે એટલા માટે મેં આમાં ચાર સીટી કરી. તમે એકદમ નાના નાના બટેકા લેતા હોય તો તમારે એક કે બે સીટીની અંદર બની જાય છે. જો તમે એકદમ હળવા હાથથી આને અડવાનું છે. એક બટાકું છે એ મેં ભાંગીને જોયું હતું એટલે એ તરત જ તૂટી ગયું છે. કાચું છે કે નહીં એ ચેક કરવા મેં જો જોયું હતું, એટલે બધા જ બટેકા સરસ ચડી ગયા છે. હવે આપણે એને સર્વ કરી દઈશું.
આ શાક છે એ રોટલા સાથે કે ભાખરી સાથે ચોળીને ખાવાની બહુ મજા આવે છે, અથવા ખીચડી સાથે. કોઈ થાળી તમે બનાવો ને ત્યારે આ ચોક્કસથી બનાવજો, થોડું યુનિક પણ લાગે છે અને ટેસ્ટમાં તો સરસ છે જ. હવે એમાં ક્રંચ આપવા માટે આપણે ઉપરથી આ રીતે સેવ છાંટીને ખાવાની છે. જો તમે થાળી પીરસતા હોય તો ત્યારે પીરસવા ટાઈમે થાળીમાં ઉપરથી સેવ સ્પ્રિંકલ કરીને આપવાની છે. અત્યારે હું આ સર્વિંગમાં બતાવું છું, પણ ઉપરથી થાળીમાં આપવાની સેવ. તો આ રેસીપી તમને ગમી હોય તો તમે આને શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજને ફોલો.